રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ધન્વંતરી ટ્રસ્ટ દ્વારા અંબાજીમાં તબીબો, વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો માટે ત્રિદિવસીય સેવા સંવેદના શિબિર યોજાઈ, જેમાં મેડિકલ વિદ્યાશાખાની તેર કોલેજોના એકસો ને સુડતાલીસ છાત્રો તથા પ્રાધ્યાપકો સહભાગી થયા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રેરણાથી ધન્વંતરી ટ્રસ્ટ દ્વારા સમાજની સર્વાંગીણ ઉન્નતિ માટે સ્વાસ્થ્ય સેવા અને સામાજિક કલ્યાણના ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે સમાજના અંતિમ છોર પર રહેલા અંતરિયાળ, દુર્ગમ અને અભાવગ્રસ્ત વિસ્તારના આપણા દેશ બાંધવો સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓથી પીડિત છે. ગુજરાતના ભાવિ ચિકિત્સકો આવા વિસ્તાર સુધી પહોંચે, તેમના સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્નોથી અવગત થઈ તેમની સુખાકારી માટે પ્રવૃત્ત બની સમાજને સ્વાસ્થ્ય સંબંધિત સન્માનીય સ્થાન પ્રાપ્ત કરાવવા સંકલ્પબદ્ધ થાય તેવા ઉદ્દેશ્યથી ધન્વંતરી ટ્રસ્ટના તત્વાવધાનમાં અંબાજીમાં ત્રિદિવસીય સેવા સંવેદના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યાવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ બે હજાર પચીસ દરમિયાન અંબાજીમાં ગાયત્રી શક્તિપીઠના આધ્યાત્મિક પરિસરમાં યોજાયેલા આ ત્રિદિવસીય શિબિરમાં મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં આવેલ એમબીબીએસ, બીએચએમએસ, બીડીએસ તથા ફિઝિયોથેરાપી એમ વિવિધ વિદ્યાશાખાની કુલ તેર કોલેજોમાંથી એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓ તથા પ્રાધ્યાપકો આ શિબિરમાં સહભાગી થયા હતા. આ શિબિરમાં શિબિરાર્થીઓએ અલગ અલગ ટીમ દ્વારા અંબાજી આસપાસના જુદા જુદા ઓગણત્રીસ ગામોમાં પ્રકૃતિના સાનિધ્યમાં રહી ને વસતા લોકોની સાથે રહી તેમના જીવનને નજીકથી માણવાનો અનુભવ લીધો હતો. આ દ્વારા ભારતના ગામડામાં પ્રકૃતિની નજીક ઇકો ફ્રેન્ડલી ગ્રામ્ય જીવન જીવનારા લોકોની સાથે રહેવાનો અનુભવ મેળવ્યો હતો. એ ગામોની સામાજિક સ્વાસ્થ્ય સંબંધિત પરિસ્થિતિથી અવગત થયા હતા અને તેમને સ્વાસ્થ્યની સુખાકારી માટે શું કરી શકીએ તે અંગે લોકજાગૃતિ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત શિબિરમાં સહભાગી વિદ્યાર્થીઓએ અંબાજી આસપાસના ગામોમાં વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા ચાલતા ચૌદ સેવાકીય પ્રકલ્પોની પ્રત્યક્ષ મુલાકાત લઈ આ સેવાકીય પ્રકલ્પોની જાત અનુભવ લીધો હતો. આ સેવાકીય પ્રકલ્પો દ્વારા અહીંની વિસ્તારના લોકોના જીવનમાં શિક્ષણ, સ્વાસ્થ્ય અને સ્વાવલંબન સંબંધિત પરિવર્તનથી અવગત કરવામાં આવ્યા હતા. શિબિરમાં ધન્વંતરી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા આરએસએસના પદાધિકારીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને વ્યક્તિત્વ વિકાસ માટે સમયપાલન, અનુશાસન, સાદગી, ટીમવર્ક જેવા ગુણો નિર્માણ થાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. વ્યક્તિગત તબીબી કારકિર્દી સાથે સાથે સમાજના છેવાડાના વ્યક્તિ સુધી સ્વાસ્થ્ય સેવા પહોંચાડવી તે આપણા સૌનું સામાજિક કર્તવ્ય છે તથા નર સેવા એ જ નારાયણ સેવા અને સર્વે સંતુ નિરામયા એવો આધ્યાત્મિક ભાવ તબીબી છાત્રોમાં નિર્માણ થાય તે અંગે વક્તાઓ દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યા હતા. શિબિરના આયોજકો દ્વારા શિબિરાર્થીઓને વ્યક્તિત્વ વિકાસ માટે ઉપયોગી પુસ્તકો તથા પ્રાથમિક તબીબી તપાસ માટે ઉપયોગી થાય તે હેતુથી થર્મોમીટર, પલ્સ ઓક્સીમીટરની કીટ આપવામાં આવી હતી. Bureau report, Lokdhara news.